અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે અમે કરવાના છીએ એક ચેલેન્જ. અહીંયા આપેલા છે ગામના નામ, અહીંયા આપેલા છે વાહનના નામ, અહીંયા આપેલા છે તહેવારના નામ. અમે એક એક નામ અમે વેચી લઈશું. અમે કરી અમે આમાંથી જે જાજા નામ લખશે એ વિજેતા ગણાશે આજનો. તો ચાલો અમે આપણે વિડીયો શરૂ કરીએ. વિડીયો શરૂ કરતા પહેલા તમે આખો જોજો અને વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અમે આપણે કરી રહ્યા છીએ ચેલેન્જ સ્ટાર્ટ. અમે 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 આની માટે ભાગ પાડીશું ત્રણના. અમે ભાગ પાડવા માટે અમે પાકીશું, કંઈક રમત રમીશું, પાકીશું. ચાલો આપણે ભાઈ ઊભો થઈ જાઓ.
તો થઈ ગયું તેલ.
શ્રી રામ.
રામ શ્રી રામ. બેલો હાલો, તમને બેયને પકડ દો.
ગામના નામ, આને ગામના નામ મળી ગયા ભાઈ બંધુ.
મને ગામના નામ મળી ગયા છે શ્રી રામ.
શ્રી રામ. બીજા મને તહેવારો વાહનોના નામ મળી ગયા છે.
બીજો બહાર અને છેલ્લો છે એને તહેવારોના નામ મળી ગયા.
મને તહેવારના નામ મળ્યા છે. હવે તમને મજા આવી.
નામમાં તે ભણવું જ
મિત્રો, હવે બધાને ભાગ પડી ગયા છે. હવે બધાને અમે છે ને ખવડિયાના ગામના નામ મળી ગયા છે અને મને વાહનોના નામ મળી ગયા. આ ટીમના તહેવારોના નામ મળી ગયા છે. હવે આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરીશું. મિત્રો, મને ગામના નામ મળી ગયા છે. હું ગામના નામ લખવા બેસી જાઉં છું. ચાલો ને. ના ના, તારે લખવાનું હોય, મારે કઈ ગીરવા ન હોય. તો ચાલો હું લખીશ. હાલો મિત્રો, આને કઈ આવડું નહીં. આ કેટલા નામ લખવા આપણે ગણીએ છીએ. સુરેન્દ્ર હ નગર, કેવું નામ યાર, નવું નામ આવ્યું.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
છે હવે જો પેલું રાજકોટ, બીજું ભાવનગર, ત્રીજું સુરત, ચોથું રાસનગઢ, પાંચમું અમદાવાદ, છઠ્ઠું હેબતપુર, સાતમું સાંગાસર, આઠમું. એટલે આ આઠ નામ લખ્યા. હવે મારી વારી, હવે હું કેટલા નામ લખું એ ગણજો. હેલો મિત્રો, હવે હું ગામના નામ, વાહનના નામ લખું છું. હાલો,
પાંચ નામ લખી શકશે.
ચાર, ત્રણ, બે, એક. હવે મેં વાહનના નામ લખી કાઢ્યા છે. હવે આપણે ચેક કરીશું કેટલા વાહનના નામ લખ્યા છે.
નહીં નહીં, પેલા મારે જોવા દે કેવા લેખા છે.
જોઈ લે
પેલા છે મોટર, બરાબર? મોટરસાયકલ, ટ્રેક્ટર, સાયકલ, બસ, બળદગાડું, વાહન છે બળદગાડું.
આ બળદગાડું વાહનમાં જ આવે, એટલે તને કઈ ખબર ન પડતી હોય.
નહીં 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 નહીં. પછી છે ઊંટ ગાડી, ઓ ભી નહીં, વાહન માં ન આવે. પછી છે શું લખ્યું છે?
સ્કૂટરા
તારા કુટર લખ્યું છે. હા તો હાલો હાલો હાલ છે.
અહીંયા સો દેખાતો નથી, અહીંયા લીટો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો હેલો મિત્રો, આને લેખા છે છ નામ. તો હવે આવી છે તહેવારના નામ. હાલે ભાઈ,
મિત્રો, આપણો વારો આવી ગયો છે તો આપણે તહેવારના નામ લખશું. આખું પંતું ભરી નાખશું.
હવે જા જા, છૂટ બંધ બોલ ચાલે.
હું સાચું જ બોલું છું.
એ છે કુછ નહીં હોગા.
ચલો અભી.
મિત્રો, હવે અમારો ચેનલ પૂરો થઈ ગયો છે. અમને એક મિનિટનો ટાઈમ આપવામાં આવ્યો હતો. એક મિનિટમાં કોઈ કોઈ કેટલા નામ લખ્યા નહીં આપણે જોઈશું, અને જે પહેલા નંબર ઉપર છે એ આપણે જોઈશું કોણ પહેલા નંબર પર. પહેલા નંબર ઉપર તો આપણે જ હોય કોઈ દી. હાલો આપણે જોઈ કોને કેટલા નામ લખ્યા. હાલો મિત્રો, હવે આપણે જોઈશું કોઈએ કેટલા નામ લખ્યા. અને આપણો પેલો આ ગામના નામ હું ચેક કરું છું, આ સુનિલભાઈના નામ હું ચેક કરું છું. આપણે પોઈન્ટ આપીશું. સુરેન્દ્રનગર એક, રાજકોટ બે, ભાવનગર ત્રણ, સુરત છ, રાસનગઢ પાંચ, અમદાવાદ છ, હા હેબતપુર સાત, સાંગાસર આઠ. હવે આ સુનિલભાઈને આઠ પોઈન્ટ મળ્યા છે. હવે મારા નામ આ તું ચેક કરીશ, આને ચેક કરવા દે આપણે.
હું ચેક કરું.
આપણે સુનિલભાઈના ગામના નામ ચેક કરી લીધા છે. સુનિલભાઈને આઠ પોઈન્ટ મળે છે. એટલે તમે આ ચેલેન્જમાં હોત તો તમે કેટલા નામ લખી શકે? તમે કોમેન્ટમાં બતાવજો કેટલા નામ લખી શકે.
મિત્રો, હવે મને વાહનના નામ ચેક કરવા માટે મળ્યા છે. હું ચેક કરીશ, સાચા હશે તો એટલે હું પોઈન્ટ આપીશ. તો હું વાહનના નામ ચેક કરું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો મિત્રો, અહીંયા છ નામ લખ્યા છે, તો આપણે આને દઈશું છ પોઈન્ટ. આને મળી ગયા છે છ.
મિત્રો, હવે મારા વાહનના નામ ચેક થઈ ગયા છે. ઉમેશભાઈ ચેક કરી નાખ્યા છે. મને મળ્યા છે છ પોઈન્ટ. અમે મને છ પોઈન્ટ મળ્યા છે. હવે તહેવારોના નામ કેટલા છે એ આપણે ગણીએ. હાલો, આ તહેવારોના નામ કોણ ચેક કરે છે?
હું મિત્રો, મારા હાથમાં આવી ગયું છે કાગળ અને એમાં છે તહેવારના નામ. જેટલા સાચા હશે એટલા પોઈન્ટ મળશે, જે ખોટા હશે એના પોઈન્ટ નહીં મળે. તો ચાલો આપણે કાગળ ચેક કરીએ છીએ. મિત્રો, હું કરું છું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને છે આઠ. તો હેલો મિત્રો,
હેલો મિત્રો, અમારા ગામના નામ, વાહનના નામ અને તહેવારોના નામ ચેક થઈ ગયા છે. અમે તમને બતાવીશું રિઝલ્ટ. આ ગામના નામ આ સુનિલભાઈના છે એટલે એને મળ્યા છે આઠ પોઈન્ટ. આ વાહનના નામ મારા છે એટલે મને મળ્યા છે છ પોઈન્ટ. તહેવારોના નામ તહેવારોના નામ આ ઉમેશભાઈના છે, એટલે એમને મળ્યા છે આઠ પોઈન્ટ. એટલે આ ગામના નામ સુનિલભાઈ અને તહેવારોના નામ ઉમેશભાઈ, બંનેને ટાઈ થઈ ગયું, બંને વચ્ચે ટાઈ થઈ ગયું. તમે કોમેન્ટ કરજો અને કોણ આ વિજેતા છે. અને આ અત્યારે આ બેને વિજેતા કરવામાં આવે છે અને હું લૂઝર થઈ ગયો યાર. તમે કોમેન્ટ કરજો કોણ લૂઝર થયું. હું તો લૂઝર જ થયો છું. મને મિત્રો, તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા વિડીયો જોવા બેલ અમારી ચેનલને બેલ આઇકન પર દબાવી દેજો. આપણે મળીએ બીજા વિડીયોમાં.